મિત્રો, વણ તુટેલે તાતણ મિત્રો, છેલ્લો તાર પૂરો થતાં બધા પોતપોતાની રીતે ઘરે જવા ઉપડ્યા. પ્રોફે વિનીત એમની ચોપડીઓ અને વિષય વસ્તુઓની નોટ નોટ્સના કાગળો બેગમાં મૂકી શાંતિથી નીકળવાની તૈયારી કરતા હતા ત્યાં પટાવાળાએ એમને એક કાગળની ચબરખી આપતા કહ્યું, સર, સોમવારે કે મંગળવારે આટલા કાગળો લેતા આવજો. તમારા પેન્શન પેપર તૈયાર કરવા જોઈશે એવું ઓ એસ સરે કહ્યું છે. પ્રોફે વિનીતે ચબરખી પર નજર ફેરવી ખિસ્સામાં મૂકી પાર્કિંગમાં સ્કૂટર સ્ટાર્ટ કરતા એમનાથી અનાયાસે કોલેજ બિલ્ડિંગ સામે જોવાઈ ગયું. હવે છ મહિના પછી પોતે નિવૃત્ત. અત્યાર સુધી નિવૃત્તિનો સંવેદના સભર ખ્યાલ તેમને નહોતો આવ્યો, જે આ ચબરખી હાથમાં આવતા આવ્યો. પ્રોફેસર વિનીત રોજ કોલેજમાંથી શાંતિથી જ નીકળતા. છેલ્લા દસ વર્ષથી એમની આ ટેવ તેમનું કારણ હતું. નોકરીના ત્રેવીસ ત્રેવીસ વર્ષ સમયસર ઘેર જવાની વૃત્તિ હવે છેલ્લા દસ વર્ષથી ઓછી થઈ ગઈ હતી. હવે તો ઘેર જમવા અને સૂવા જ જાણે જવાનું. તેમના પત્ની મિતાબેનના મૃત્યુ પછી તેમનો સાથ છોડ્યો. હવે જીવન જીવન જેવું કંઈ જ રહ્યું હતું. હવે ઘર માત્ર ચાર દિવાલોનું એક આશ્રમ સ્થાન બની ગયું હતું. લાંબી માંદગી બાદ મિતાબેન આ ફાની દુનિયા છોડી ગયા તેના સમાચાર મળતા દીકરો પૂર્વજ અને પુત્રવધુ કામિની કેનેડાથી આવી પહોંચ્યા. પંદર દિવસ રોકાયા. બંનેને કેનેડામાં મોટી હોસ્પિટલ હતી. પપ્પા, સ્વૈચ્છિક નિવૃત્તિ લઈ ચાલો અમારી સાથે કેનેડા. પ્રત્યુત્તરમાં પ્રોફે વિનીત માત્ર વેદનાભર્યું હાસ્ય, ના, હવે નોકરી પૂરી કર્યા પછી વિચારીશ. પુત્રવધુ કામિનીએ મિતાબેનનો ફોટો બેઠકમાંથી રૂમમાંથી ઉતરાવી મકાનના ઉપરના માળે ટીંગાડ્યો, એવું કહીને કે પપ્પા એકલા પડશે ને ફોટાને જોઈ જોઈને મમ્મીની યાદોમાં ખોવાઈ જશે, જેની અસર તેમના મન અને સ્વાસ્થ્ય પર પડશે. પ્રોફે વિનીતે કોઈ વિરોધ ના કર્યો. કેનેડા પહોંચી રોજ રાત્રે વિડીયો કોલ પર વાત કરે. પપ્પાને એકલું એકલું ના લાગે માટે પરદેશથી આવતા વિડીયો કોલની થોડા દિવસ નિયમિતતા જળવાઈ, પછી ધીરે ધીરે ઓછી થવા લાગી. હવે વર્ષમાં એક બે વખત ફોન કરી પપ્પાની હાલચાલ પૂછી લે. પટાવાળાએ આપેલી કાપલીથી આજે બે બાબતોનો અહેસાસ તેમને થયો. એક છ મહિનામાં નિવૃત્તિ અને બીજો બાકીની જિંદગી કેનેડામાં ઘરમાં એકલા પડે ત્યારે જ મિતાબેનના વિચારે મન ચડી જાય. બાકી તો કોલેજમાં સમય પસાર થઈ જતો. બધા જ કામ માટે બાઈઓ બાંધેલી છે. બાંધેલી જે છેલ્લા દસ વરસથી એમના ઘરે સમયસર કામ કરી જાય. તકલીફ માત્ર રસોઈવાળી બાઈની હતી. ઘણી રસોઈ કરવાવાળી બાઈઓ આવી પણ પ્રોફે વિનીતને અનુકૂળ ન પડે તેથી છૂટી કરી દે. ઘેર આવી રાંધવાવાળી બાઈએ ડાઇનિંગ ટેબલ પર ગોઠવેલ રસોઈ જમવા બેઠા. રસોઈ ઠરીને ઠીકરું થઈ ગયેલી. પણ ભૂખને લીધે જમ્યા વિના છૂટકો ક્યાં હતો? વિનીતભાઈ આવી ગયા કે ની બૂમ મારતા મહેશભાઈ આવી પહોંચ્યા. તે ભણતા ત્યારે કોલેજકાળથી મહેશભાઈ તેમના રૂમ પાર્ટનર અને જીગરી દોસ્ત હતા. વિનીતભાઈ કોલેજમાં જોડાયા એના એકાદ બે વરસ પહેલાં મહેશભાઈ આ શહેરની શાળામાં જોડાયા. વિનીતભાઈ કરતાં પહેલાં નિવૃત્ત પણ થયા. શરૂ શરૂમાં તો બંને એક જ સોસાયટીમાં ભાડાના મકાન રાખી રહેતા અને સમય જતાં આ નવી બનતી સોસાયટીમાં પોતપોતાના મકાનો પણ લઈ લીધા. મહેશભાઈને એક દીકરો જે બેંગ્લોરમાં સેટ થઈ ગયો હતો. વિનીત, કાલે એક રસોઈ કરવાવાળી બાઈ મેં નક્કી કરી છે તે આવશે, તું તેની સાથે વાતચીત કરી લેજે. બાઈના પિતાજી ત્રણ ચાર મહિનાથી અહીં આવીને ફરસાણનો ધંધો કરે છે. જન્મજાત રસોઈ કામમાં રોકાયેલું કુટુંબ છે એટલે કદાચ એની રસોઈ તને અનુકૂળ આવે તો ઠીક. જમ્યા પછી થોડો સમય આરામ કરી પ્રોફે વિનીત કોલેજનું કામ લઈને બેઠા. ચબરખી મુજબના કાગળો ભેગા કરવાના હતા. બે ત્રણ કબાટ તો પુસ્તકોથી ભરેલા હતા. પુસ્તકો કોલેજમાં આપી દેવાનું વિચારી જરૂરી પુસ્તકો પોતાના માટે અલગ તારવવામાં રાત પડી ગઈ. સાંજનું ભોજન બનાવી બાઈ ગઈ. ગરમાગરમ જમી લીધું. ઘણી ફાઈલો ફેદવાની હતી. લિસ્ટ પ્રમાણેના કાગળો શોધવા બધું અસ્તવ્યસ્ત હતું. રાત જામતી ગઈ. કાલે રવિવાર છે એટલે કાગળો શોધીને સૂઈ જવાનું નક્કી કર્યું. કેટલાય બિનજરૂરી કાગળો ફાડી ફાડી ઢગલો કરતા ગયા. રાતના બે થવા આવ્યા, હજુ ઘણી ફાઈલો ફંફસવાની બાકી હતી અને એક જૂના પુસ્તકની વચ્ચે એક ઝીણી થઈ ગયેલી કાગળની ચબરખી તેમના હાથમાં લાગી.
ચબરખી જોઈ જાણે કે થાક ઊતરી ગયો. વર્ષો પહેલાં વિશાખાએ લખેલી આ ચિઠ્ઠી હતી. વિશાખા અને વિનીત હાઈસ્કૂલમાં સાથે એક જ વર્ગમાં ભણતા હતા. ટ્યુશન બંધીને કારણે સ્કૂલમાં જ શિક્ષકોએ ટ્યુશન શરૂ કરેલા. એ શિયાળાની સવાર વિનીત સમય કરતાં થોડો વહેલો સ્કૂલમાં પહોંચ્યો તો વિશાખા પણ તેના પહેલાં સ્કૂલમાં આવી ગઈ હતી. સર નથી આવ્યા? વિશાખાએ પૂછ્યું. ના, હવે આવશે. બીજા વિદ્યાર્થીઓ ઠંડીને કારણે હજુ સ્કૂલમાં પહોંચ્યા ન હતા. વિનીત, તેં આ દાખલા ગણ્યા? મને તો ન આવડ્યા. વિનીતની લગોલગ વિશાખા ગોઠવાઈ. ભીંતના ટેકે બંને આડોઆડ બેઠા. આજની ઠંડી જાણે કાતિલ હતી. ઠંડો પવન ભલભલાને ધ્રુજાવી દે તેવો હતો. શાળાની ખુલ્લી લાંબીમાં ઠંડા પવનની એક કાતિલ લહેરથી વિશાખા ધ્રુજી ઊઠી અને વિનીતની વધુ લગોલગ બેસી ગઈ. વિનીત અને વિશાખા ધ્રુજી ગયા આ કાતિલ ઠંડીથી કે એકબીજાના અણકલપિયા સાનિધ્યથી. સર આવ્યા તેનો ખ્યાલ પણ બેઉને ના રહ્યો અને વિનીતને શાળા છોડવી પડી. વિશાખા આગળ ન ભણી શકી. વિનીતને હોસ્ટેલ જતાં પહેલાં વિશાખાની આ પહેલી કે છેલ્લી ચિઠ્ઠી મળી હતી. વિશાખાના મા-બાપ થોડા સમયમાં સ્થળાંતર કરી બીજે ગયાના સમાચાર વેકેશનમાં ઘેર આવેલા વિનીતે જાણ્યા ત્યારે તે ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યો. પછી કદી વિશાખા તેને ન મળી શકી. એ ક્યાં હશે એની પણ જાણ વિનીતને ક્યાં હતી? સ્કૂલ પછી કોલેજ. વિનીત હોસ્ટેલમાં રહીને ભણ્યો. વેકેશનમાં મામાને ઘેર ચાલ્યો જાય. આ ગામમાં આવવાનું પણ તે ટાળતો. આજે કેટલા વર્ષે વિશાખાએ લખેલી ચિઠ્ઠી જોઈ તેની આંખો ભરાઈ આવી. મીતાબેન સાથેના સાંસારિક જીવનમાં કદીક કદીક વિશાખા યાદ આવી જતી. એમ જ કહોને હજુ વિશાખા ભૂલાઈ જ નહોતી. પ્રથમ પ્રેમ પછી તે પુરુષ હોય કે સ્ત્રી જીવનભર ભૂલી શકતા નથી એવું એણે ઘણી વાર્તાઓમાં વાંચેલું. પરોઢિયે બગાસું ખાતો તે સૂઈ ગયો. દર રવિવારે કામવાળી બાઈ અને રસોઈવાળી બાઈ પણ મોડા જ આવવાનો નિયમ. દર રવિવારે વિનીત શાંતિથી જાગતો પણ આજે સવાર સવારમાં કોલબેલની ઘંટડી વાગતાં તે જાગી ગયો. કોણ હશે? વિચારતાં વિચારતાં, આંખો ચોળતાં ચોળતાં તેણે બારણું ખોલ્યું. તેને પોતાની આંખો પર વિશ્વાસ ન આવતાં ફરી આંખો ચોળી. આગંતુકને જોઈને તે આશ્ચર્યચકિત થઈ ગયો. બંનેની આંખો એકબીજાને ઓળખી ગઈ. આટલે વર્ષે પણ તેની સામે વિશાખા ઊભી હતી. વિશાખાને પણ આશ્ચર્ય થયું. ગઈ કાલે મહેશભાઈએ સોસાયટીનું નામ અને બંગલા નંબર લખી આપતાં કહેલું, મારો ભાઈબંધ છે, વિધુર છે. હવે છ મહિનામાં નોકરીમાંથી નિવૃત્ત થવાનો છે. એને રસોઈ કરવાવાળી બાઈની જરૂર છે. વિશાખા, તું? હા, તારે રસોઈ કરવાવાળી બાઈની જરૂર છે એવું એ ભાઈ કહી ગયેલા અને આ સરનામું એમણે આપેલું એટલે એ સરનામે હું આવી તો તું અહીં, આ શહેરમાં? તારા પતિ? મેં લગ્ન જ ના કર્યા. તે દિવસના બનાવે વાતને વળ ચડાવી લોકોએ એવી બદનામી કરી કે તેના આઘાતથી મારી મા તેણે ડૂસકું ભર્યું અને માના મૃત્યુ પછી પિતાજીને લકવો થયો. માના બધા દાગીના વેચાઈ ગયા. પિતાજીની દવા કરવામાં પિતાજીને સારું તો થયું પણ જમણો હાથ અને પગને અસર રહી ગઈ. મેં લગ્ન ન કરી પિતાજીની પડખે ઊભા રહેવાનું નક્કી કર્યું. ધંધા માટે કેટકેટલા શહેરો ભટક્યા અને ત્રણેક મહિનાથી આ શહેરમાં છીએ. વિશાખા, મારે કારણે તું અને તારું આખું ઘર બરબાદ થઈ ગયું. વિનીત ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યો. વિશાખાએ એને શાંત પાડ્યો. આપણે તો નિમિત્ત માત્ર છીએ, વિનીત. ઈશ્વરને એમ મંજૂર હશે. અને જો એ જ ઈશ્વરે કેટલા વર્ષે આપણને. બંને ખૂબ જ ભાવવિભોર થઈ ગયા. વિનીતે વિશાખાનો હાથ પકડી લીધો. વિશાખા બે ડગલાં પાસે ખસી. ત્યાં ઉપરના માળે ટીંગાડેલો મિતાબેનનો ફોટો ઓચિંતો નીચે પડ્યાનો અવાજ આવતાં બંને ચોંકી ગયા.
ઉપર જવાની સીડી સામે તાકી રહેલા બંનેની નજર સીડીના ખૂણામાં વણ તૂટેલા તાતણે જાળામાં ઉપર જવા મથતા કરોળિયાને તાકી રહી. મિત્રો, વાર્તા કેવી લાગી? સારી લાગી હોય તો લાઈક અને શેર જરૂર કરજો. ધન્યવાદ મિત્રો.